નમસ્કાર મિત્રો, ARBUDA PRAKRUTIK FARM YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, ગાય આધારિત ખેતીનું મારું આ આઠમું વર્ષ છે અને આ આઠ વર્ષના અનુભવોમાંથી મને જે શીખવા મળ્યું છે એ હું તમારી સાથે શેર કરવા જઈ રહ્યો છું. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ઘઉં અને રજકાનો મિશ્ર પાક છે. તો પ્રશ્ન એ થાય કે ઘઉંમાં મિશ્ર પાક તરીકે રજકો શા માટે? તો ખેડૂત મિત્રો, ખેતીનો કોઈ પણ પાક હોય, આપણે એની નાઇટ્રોજનની જરૂરિયાતને પૂરી કરવા માટે યુરિયાનો ઉપયોગ કરીએ છીએ. પણ ગાય આધારિત ખેતીમાં કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કે જંતુનાશક દવાનો ઉપયોગ નથી થતો. તો પછી ઘઉંના પાકની નાઇટ્રોજનની જરૂરિયાતને પૂરી કેવી રીતે કરવાની? તો ખેડૂત મિત્રો, એના માટેનો વિકલ્પ છે કઠોળ વર્ગનો પાક. તમે ખેતીના કોઈ પણ પાકમાં મિશ્ર પાક તરીકે કઠોળ વર્ગનો પાક વાવશો તો એ કઠોળ વર્ગનો પાક એ મુખ્ય પાકની નાઇટ્રોજનની જરૂરિયાતને પૂરી કરે છે અને એ રજકો તમને બે રીતે લાભદાયી થશે. એક તો તમારા પાકની નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરશે. બીજા નંબરે મિત્રો, તમે જોઈ રહ્યા છો ઘઉં અને રજકો. ઘઉં પાક્યા એટલે ઘઉં અને રજકો બંને એક સાથે વાઢી લીધા હતા. હવે ઘઉં અને રજકો બંનેને એકી સાથે થ્રેસરમાં કાઢી દેવાના, એટલે ઘઉંનું જે ભૂસું નીકળશે એ સારી ગુણવત્તાવાળું થશે, જે પશુઓ માટે ઉત્તમ પ્રકારનો ઘાસચારો બનશે. બીજા નંબરે મિત્રો, આ ઘઉં અને રજકો સાથે કાઢી લીધા પછી અંદર જે આ રજકાના થળિયા તમને દેખાય છે, આ રજકામાં ઘેટા બકરા ચારી દેવાના. ઘેટા બકરા ચાર્યા પછી આ રજકાને પિયત આપી દેવાનું. તમે બેથી ત્રણ પિયત આપશો એટલે આ રજકો પાકી જશે, તમને રજકાના બિયારણનું ઉત્પાદન પણ મળશે. મિત્રો, કંઈ નહીં થાય તો એ વીઘે ત્રણથી ચાર મણ લસકો ક્યાંય નથી ગયો. એટલે થશે શું તમને જે રજકાનું રજકાના બિયારણનું ઉત્પાદન મળશે એ તમારો ઘઉંના પાકનો ખર્ચ કાઢી આપશે અને ઘઉંનો પાક તમને સંપૂર્ણ રીતે નફે પડશે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અસ્તુ મિત્રો, જય હિન્દ, જય ભારત.